સાબરકાંઠા લોકસભા બેઠક ભાજપ માટે માથાના દુખાવા સમાન બની. ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડ્યા બાદ શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવતા ભીખાજીના સમર્થકો દ્વારા અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાને બંધનું એલાન આપી શક્તિ પ્રદર્શન કરી ભીખાજીને ટિકિટ આપવા માંગ કરવામાં આવી. તો સાબરકાંઠા લોકસભા બેઠક ભાજપ માટે માથાના દુખાવા સમાન બની રહી છે. ભાજપે ગત 13 માર્ચે સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ભીખાજી દુદાજી ઠાકોરની જાહેરાત કર્યા બાદ તેમની અટકનો મુદ્દો ઉઠાવતા હાઈકમાન્ડ સુધી તેમની જાતિને લઈને ઊભી થયેલ વિટંબણાને પગલે હાઈકમાન્ડે ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે પડતા મૂકવામાં આવ્યા હોવાની જાણ કરતા તેમણે સોશિયલ મીડિયા વ્યક્તિગત કારણોસર ચૂંટણી નહીં લડવાનો નિર્ણય લીધો હોવાની પોસ્ટ મૂકી હતી, જેને લઈ તેમના સમર્થકોમાં સોપો પડી ગયો હોવાની સાથે તેમની સાથે કરેલ અન્યાયને પગલે અરવલ્લી જિલ્લા સહિત અનેક ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓમાં ભારે આક્રોશ સાથે ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે ફરીથી જાહેર કરવામાં આવ્યાની માંગ પ્રબળ ઉઠવા પામી હતી, જેને લઈ ઉંડવા અને મેઘરજમાં તેમના સમર્થકોમાં રેલી કાઢી બેનર પ્રદર્શિત કરી મેઘરજ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ભીખાજી ઠાકોરના ટેકેદારો અને ભાજપના અગ્રણીઓએ આપેલ બંધને પગલે મેઘરજ સજ્જડ બંધ રહ્યું. તો ભીખાજી ઠાકોરના સમર્થનમાં વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. મેઘરજમાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો એકઠા થયા હતા. મોડાસા ખાતે આવેલ જિલ્લાના કમલમ કાર્યાલયમાં રજૂઆત કરવાનું નક્કી કરતા મેઘરજ અને માલપુરના ટેકેદારો ટ્રક અને ટેમ્પા જેવા વાહનોમાં સવાર થઈને મોડાસા શહેરના મેઘરજ બાયપાસ રોડ પર આવેલ પેલેટ ચોકડી એકઠા થયા પછી રેલી સ્વરૂપે અરવલ્લી જિલ્લા કમલમ કાર્યાલય ખાતે હજારોની સંખ્યામાં ટેકેદારો પહોંચી ભીખાજી ઠાકોરને પક્ષે કરેલ અન્યાયને ઠાકોર સમાજનો અન્યાય હોવાનું જણાવી તેમ નવા ઉમેદવાર તરીકે જાહેર કરવાની માંગ કરી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. તો ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં આપવામાં આવે તો આગામી સમયમાં મેઘરજ પંથકમાં ભાજપના ઉમેદવારોને પ્રચાર કરવા પ્રવેશવા દેવામાં નહીં આવેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. અરવલ્લી જિલ્લા કમલમ કાર્યાલય ખાતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના તકેદારીના ભાગરૂપે મોટી સંખ્યામાં પોલીસ કાફલો તહેનાત કરી દેવામાં આવ્યો. કેટલાક કાર્યકરોએ કમલમ કાર્યાલયમાં ધરણા કરી જ્યાં સુધી ભીખાજી દુદાજી ઠાકોરને ઉમેદવાર તરીકે જાહેર નહીં કરવામાં આવે ત્યાં સુધી અહીંયાથી ઊભા નહીં થાય તેવી પણ ચીમકી ઉચ્ચારી. તો આ બધાની વચ્ચે ભીખાજી ઠાકોરે ગાંધીનગર ખાતે બેઠકમાં યુટર્ન લીધો હોય તેમ કાર્યકર્તાઓ અને ટેકેદારોને સમજાવવાની વાત કરી હતી. સાબરકાંઠામાં શોભનાબેન બારૈયાનો વિરોધ અને અરવલ્લી જિલ્લામાં ભીખાજીનું સમર્થનથી આગામી દિવસોમાં સાબરકાંઠા લોકસભા બેઠક પર કેવા સમીકરણો સર્જાય છે તે તો જોવું રહ્યું.
ભારત માતા કી વંદે વંદે.
આજે સાબરકાંઠા લોકસભાની ચૂંટણીના ઉમેદવાર ભીખાભાઈ ઠાકોરને ટિકિટ આપેલી પાછી ખેંચી, એ કયા કારણોસર? કારણ કે જે શોભનાબેનને ટિકિટ આપી એ મૂળ કોંગ્રેસની છે. આજે આવેલી વર્ષોની મહેનત કરેલી ભીખાજી ઠાકોર, અમે બધા જ પાર્ટીના છીએ અને જે આજે આવેલી વ્યક્તિને જેણે બીજેપીની ટિકિટ ઓખો મેચીને આપી દીધી એ તદ્દન ખોટી બાબત છે. અને અત્યારે ટિકિટ લઈ અને અહીં આવશે, પણ અમે પણ એમના જોડે જવાના નથી. એ મત લેવા ક્યાં જશે અને અમારે કના જોડે જવાનું? આ તદ્દન ખોટી આપી છે અને ભીખાજીને ટિકિટ આપે તો અમે બધા એમના જોડે જ છીએ. બાકી તો આમાં અમે સમર્થન આપવાના નથી, અમે એમના જોડે રહેવાના પણ નથી. અને આ તદ્દન ખોટી આપી છે, કારણ કે કોંગ્રેસનો વ્યક્તિ છે અને આજે આવેલો આપણા જોડે, અરે આપણા જોડે નહીં, પાર્ટીમાં આવેલો અને એને ટિકિટ આપી એ તદ્દન ખોટી આપી છે મિત્રો. એટલે અમે ભીખાજી નહીં તો વોટ નહીં. ભારત માતા કી.
અમારી યુવા મિત્રો અને કાર્યકર્તા તરીકે અને અમારા સમાજ વતીથી અમારી તો એક જ માગણી છે, જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે શરૂઆત તો કરી દીધેલી છે. આ શરૂઆત અમે આજે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય, અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે. અને અમે તો મોવડી મંડળ અને હાઈકમાન્ડને એ કહીએ છીએ કે તમે આજકાલના જો કોંગ્રેસીઓની ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે. તો અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવાનો સાથે અન્યાય થયો છે. આ અમે ક્યારે બી ના ભૂલી શકીએ એવું અમારું અપમાન કર્યું છે આ સરકારે, ભારતીય જનતા પાર્ટીએ. એટલે અમે યુવાનો ક્યારે પીછેહટ નથી કરવાના. અમારે એના માટે જે બી કરવું પડે એ કરવા માટે તૈયાર છે. અમારા મિત્રો આવી ચૂકેલા છે. અમે આગળની રણનીતિ બી બનાવશું અને જે કરવું પડે એ માટે કરવા તૈયાર છું.
શોભનાબેન પ્રચારમાં આવે તો શું કરશો?
જો અમારે તો એક જ વાત છે, શોભનાબેન મેઘરજમાં પ્રચાર કરવા નહીં આવી શકે તો એમના જાનમાલને બી જોખમ થશે. અમારો યુવા મિત્રનું અપમાન કરેલું છે આ, એટલે શોભનાબેન પ્રચારમાં આવી જ ના શકે અમારી જોડે. અમારા આખો મેઘરજ તાલુકો શોભનાબેનના વિરુદ્ધમાં છે.
બોલો સાહેબ.
ભારત માતા કી. આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ફરીવાર પણ મીડિયા સમક્ષ મારી દિલની લાગણી વ્યક્ત કરું છું. હમણાં 2 દિવસ પહેલાં જ મેં એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં રાજીનામું આપ્યું હતું, કારણ કે ભીખાજી ઠાકોરની જે ટિકિટ કાપી અને આજે કોંગ્રેસના શોભનાબેનને ટિકિટ આપી છે, ત્યારે ફરીથી પણ હું આજે સામૂહિક અમારા મેઘરજ તાલુકાના તમામ રાજીનામા આપવા અમે અત્યારે અરવલ્લી જિલ્લાના કમલમ ખાતે અમે જઈ રહ્યા છીએ. ત્યારે આજે અમારી 2000 સંખ્યા તમામ કાર્યકર્તા અમે ત્યાં જવાના છીએ અને અરવલ્લી જિલ્લાના તમામ તાલુકામાંથી કાર્યકર્તા પણ ત્યાં ઘણા બધા આવવાના છે. ત્યારે આજે હું ફરીથી પણ કહું છું કે ભીખાજી ઠાકોરને જો ટિકિટ નહીં આપે તો અમે પૂરેપૂરા ત્યાં અમે ગાંધીનગર કમલમ સુધી અમારી લડત આપીશું અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા છે એમને અમે ન્યાય અપાવીને રહીશું, કારણ કે કાર્યકર્તાને આજે ન્યાય મળ્યો નથી. ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસની ભરતી મેળો ચાલુ કરી અને આજે કોંગ્રેસના આવેલા ઉમેદવારને વારંવાર ઘણી બધી જગ્યાએ ટિકિટો આપી છે. એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું બહુ મોટું એક અપમાન છે અને અમારા ભીખાજી ઠાકોરનું પણ અપમાન કરેલું છે. આ અમે એક પણ સહન કરવા તૈયાર નથી. આજે અમે અરવલ્લી જઈએ છીએ.
અમિત કુમાર ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.